મહિસાગર જિલ્લામાં આવેલ સંતરામપુર નગરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદુલ ફિત્ર ઈદની ઈદગાહ ખાતે 2 રકાત નમાઝ અદા કરી શાંતિપૂર્વક ભવ્ય ઉજવણી કરી. જેમાં 11મી એપ્રિલ 2024ના રોજ સંતરામપુર ઈદગાહ ખાતે સંતરામપુર સુન્ની જુમ્મા મસ્જિદના પેશ ઇમામ હઝરત મોહમ્મદ ફૈયમ રઝા દ્વારા ઈદ નિમિત્તે શાનદાર તકરીરનું આયોજન કરવામાં આવેલ હતું. જેમાં ત્યારબાદ અલ્લાહ તઆલાની બરગાહમાં 2 રકાત નમાઝ અદા કરી સલાતો સલામ પઢી દુઆઓ કરવામાં આવેલ હતી કે યા અલ્લાહ પાક યે હમારે ભારત દેશ મેં સબકો આપસે મેં મિલજુલ કર રહેને કી તૌફીક અતા ફરમા ઓર સાથ મેં અમન ઓર શાંતિ અતા ફરમાયા તેવી દુઆઓ કરવામાં આવેલ હતી. ત્યારબાદ મુસ્લિમ બિરાદરો દ્વારા એકબીજાને આમને સામને ગળે મળી હાથ મિલાવી એકબીજાને ભૂલચૂક માફ કરજો અને ઈદ મુબારકની શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ મુસ્લિમ સમાજના ઈદ પર્વ તહેવાર નિમિત્તે મહિસાગર તથા સંતરામપુર પોલીસ સ્ટેશન ઇન્સ્પેક્ટર શ્રી કે.કે. બુવળ તથા સબ ઇન્સ્પેક્ટર આર.ડી. પટેલ તથા પ્લાસ દ્વારા તેમની ટીમ સાથે સંતરામપુર નગરના અલગ અલગ વિસ્તારમાં બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તે બદલ મુસ્લિમ બિરાદરો દ્વારા સમગ્ર ગુજરાત પોલીસને તથા અન્ય સંલગ્ન ખાતાના તમામ અધિકારીઓને, કર્મચારીઓનો તેમજ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો અને તેમને પણ ઈદની મુબારકબાદીની શુભેચ્છા પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ, સલમાન મુરાવાલા, સંતરામપુર.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू।
वालेकुम अस्सलाम वरहमतुल्लाहि।
तमाम आलम इस्लाम को दावत इस्लामी की तरफ से और संतरामपुर के तमाम मुसलमानों और आइम्मा किराम की तरफ से ईद की खुशियाँ मुबारक हो। तमाम आलम इस्लाम को ये पैगाम दिया जाता है कि हमारे प्यारे आका सल्लल्लाहु तआला अलैहि वसल्लम का फरमान है कि मुसलमान वो है जिसके ज़बान से, जिसके हाथ से दूसरा मुसलमान महफूज रहे। तो हमारा इस्लाम शांति का, अमन का पैगाम देता है। लिहाजा तमाम लोगों से गुजारिश है कि अपने आपस में भाईचारगी बना के रखें, आपस में मोहब्बत बना के रखें और किसी को अपनी ज़बान या अपने हाथ से किसी को तकलीफ़ न दें। अल्लाह पाक हम सबको प्यारे आका सल्लल्लाहु अलैहि वसल्लम की शरीयत मुतहरा पर अमल करने की तौफीक अता फरमाए। आमीन। बिजाहि नबी अमीन सल्लल्लाहु तआला अलैहि वसल्लम।